RAJKOT માં ભૂમાફિયાઓનો આતંક ફેલાયો છે, છતાં RAJKOT POLICE ભૂમાફિયાઓને જેર કરી શકતી નથી. પોપટપરામાં રહેતા પ્રવીણ છગન લુણાગરિયા અને ખીમજીભાઈ લુણાગરિયાની કરોડોની જમીન પોતાના નામે કરવા માટે તેમના પર સિતમ ગુજારાયો હતો. ભરત KUNGASIYA અને તેના સાગરીતો દ્વારા અનેકવાર પ્રવીણભાઈ અને ખીમજીભાઈ તેમજ તેમના પરિવારો પર હુમલો કરવામાં આવ્યા હતા. ત્રાસી ગયેલા પરિવારે ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે ઉપવાસ અને ધરણા પણ કર્યા હતા.
RAJKOT શહેરના પોપટપરા વિસ્તારમાં બે અલગ અલગ બનાવ બનેલા. એમાં પ્રથમ બનાવમાં છ સાત આરોપીઓએ ભેગા મળી અને ફરિયાદીને માર મારી આઈપીસી કલમ ત્રણસો સાત મુજબનો ગુનો કરેલ. બાદમાં અગિયાર બાર તેરના રોજ એ જ આરોપીએ ફરિયાદીને હથિયાર બતાવી મારી નાખવાની ધમકી આપેલ.
ભોગ બનનાર દ્વારા અનેકવાર ફરિયાદો કરાતી હતી અને POLICE મૂક પ્રેક્ષક બનીને ફરિયાદો લેતી હતી. ભરત KUNGASIYA અને તેના સાગરીતો વિરુદ્ધ પટેલ સમાજના આગેવાનોએ POLICE કમિશનર અને રાજ્યના ગૃહપ્રધાન સુધી ફરિયાદો કરી હતી, છતાં RAJKOT POLICE કમિશનર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નહોતા. RAJKOT POLICE કમિશનર તરીકે મોહન ઝા આવ્યા છે. મોહન ઝા આવતાની સાથે જ RAJKOT CRIME BRANCHના અધિકારીઓએ ભૂમાફિયા અને અનેક ગુનાઓમાં સંડોવાયેલા ભરત કુંગસિયાની ધરપકડ કરી છે.
અગાઉ તેની વિરુદ્ધમાં મજકૂર ફરિયાદીઓએ ફરિયાદ કરેલ છે. અગાઉ ત્રણેક ફરિયાદ આની વિરુદ્ધમાં દાખલ થયેલ છે. અગાઉ બી આજ આ જ ઈમોથી આ જ પ્રકારના ગુના કરેલ છે.
કમિશનર મોહન ઝાએ આવતા વેત ભૂમાફિયાઓને પકડી ધાક જમાવી છે. આવા માતેલા સાંઢોને POLICE નાથે એવું RAJKOT ઈચ્છી રહ્યા છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, RAJKOT.